તહેવારોમાં તીખું, તમતમતું, મસાલાવાળું અને તળેલું ખાઈને જો કંટાળી ગયા હોય ને તો આ રેસીપી તમારા માટે છે. એક વખત જો આ રીતે ફક્ત 5 મિનિટમાં બની જતા ડુંગળી ચોખા બનાવી લીધા ને તો ઘરમાં બધાને ભાવશે અને વળી એટલી મસ્ત બનીને તૈયાર થઈ જશે. આની અંદર કંઈ જ બીજું નથી એડ કરવાનું, બસ તમે રાઈસ અને ડુંગળી એડ કરી લીધી ને એટલે તમારા ડુંગળી ચોખા તૈયાર થઈ જશે. આ રેસીપી મારી મમ્મીની છે, હું તમને આજે એ જ રેસીપી હું શેર કરીશ. તો ડુંગળી ચોખા બનાવવા માટે અહીંયા આપણે 1 કપ જેટલા મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. કોઈ પણ ચોખાનો તમે ઉપયોગ કરી શકો છો. એક બાઉલની અંદર 1 કપ જેટલા ચોખા એડ કરી દેવાના. ઘરનું વાટકીનું માપ પણ તમે સેટ કરી શકો. હવે એની અંદર 2 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને ચોખાને સારી રીતે હળવા હાથે આ રીતે મસળીને ધોઈ લઈશું. 2 વખત ધોઈ લેવાના છે, જેનાથી ઉપરની જે વ્હાઈટ પાર્ટ હોય કે કંઈ પણ કચરો, ગંદકી હશે એ નીકળી જશે. તો આ રીતે સરસ મેં 2 વખત ચોખાને ધોઈ લીધેલા છે. હવે એની અંદર 2 કપ જેટલું પાણી એડ કરીને ઢાંકીને આપણે રેસ્ટ આપીશું. જો તમારી પાસે વધારે ટાઈમ હોય ને તો તમે આગળથી ચોખા પલાળેલા હશે ને તો પણ ડુંગળી ચોખા એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. 5થી 10 મિનિટમાં ઢાંકીને રહેવા દઈશું એટલે ચોખા સરસ રીતે ફૂલી જશે. હવે એનું બધું જ એક્સ્ટ્રા પાણીને આપણે કાઢી લઈશું. હવે ડુંગળી ચોખાની અંદર આપણે ડુંગળીનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. તો મેં અહીંયા 4 મોટી સાઇઝની ડુંગળી લીધેલી છે. એની છાલ કાઢીને એક વખત મેં સરસ પાણીથી ધોઈ લીધેલી છે. હવે એને આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. તો આ રીતે વચ્ચેથી ડુંગળીને કટ કરી લઈશું. ઉપરનો જે કઠણ આ રીતનો ભાગ હોય ને એ આપણે કાઢી લઈશું અને આ રીતની લાંબી લાંબી સ્લાઇસ કરીને આપણે વચ્ચે કટ લગાવી લઈશું, જેથી મીડિયમ સાઇઝમાં ડુંગળી સરસ રીતે કટ થઈ જશે. તો મેં અહીંયા બધી જ એ રીતની ડુંગળીને કટ કરી દીધેલી છે. ડુંગળી ચોખાની અંદર ડુંગળીનું પ્રમાણ વધારે હોય છે, એનાથી જ આનો ટેસ્ટ આવતો હોય છે. અને ખરેખર જો તમે પુલાવ, બિરયાની બનાવતા હશો ને તો એ પણ ભૂલી જશો, એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ડુંગળી સરસ રીતે મેં કટ કરી દીધેલી છે. હવે કુકરની અંદર ફક્ત 2 ચમચી તેલને આપણે ગરમ કરી લઈશું. એની અંદર 1 મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. આની અંદર આપણે રાઈ નથી એડ કરવાની, ખાલી જીરું જ એડ કરવાનું છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને 3 તીખા લીલા મરચાંને મેં આ રીતે રાઉન્ડ શેપમાં કટ કર્યા છે. તમે જો તીખું ના ખાતા હોય તો ઓછા એડ કરજો. અને આ રીતે તીખા મરચાં એડ કરીને આપણે ડુંગળી જે કટ કરેલી હતી ને એને બધી જ એડ કરી લઈશું. તો આ રીતે ડુંગળી, મરચાં અને હવે આપણે મીઠા લીમડાના ફ્રેશ પાન એડ કરવાના છે. તો મેં અહીંયા 7થી 8 ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કર્યા છે. તો એનાથી ફ્લેવર અને સુગંધ એટલો સરસ આવશે. તમે ઝીણા ઝીણા ચોપ કરીને પણ એડ કરી શકો. તો બસ આ રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને ઓવરકુક નથી કરવાની, બસ થોડીક જ વખત ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી જ રહેવા દેવાની છે. ફક્ત 1થી 2 સેકન્ડમાં જ હાઈ ગેસની ફ્લેમ પર ડુંગળી આ રીતે સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. એ પછી જે આપણે ચોખા પલાળેલા હતા ને એને આપણે એડ કરી દઈશું. આ રીતે પાણી કાઢીને જ એડ કરવાનું છે. જે ચોખાનું પાણી હોય ને એ એડ નથી કરવાનું, એનાથી રાઈસ છે ને એ થોડા ચીકણા થઈ જતા હોય છે. એટલે પાણી આપણે બીજું લેવાનું છે, ક્લીન પાણી એડ કરવાનું છે. એ પાણીને આપણે કાઢી લઈશું. હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તીખાસ પ્રમાણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમે તીખા લીલા મરચાં એડ કર્યા હોય તો આની અંદર લાલ મરચું સ્કીપ પણ કરી શકો. અને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈશું. વધારે પડતું મિક્સ નથી કરવાનું, નહીંતર જે ચોખાનો દાણો છે ને તૂટી જશે.
એકદમ સરસ લાંબા લાંબા નહીં બને. હવે મેં અહીંયા 1 કપ જેટલા ચોખા લીધેલા, તો 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તમારા ચોખા નવા જૂના જે રીતે હોય એ રીતનું આપણે પાણી એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. હળવા હાથે મિક્સ થઈ જાય એટલે હવે આપણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ફરીથી એક જ વખત મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ કરી લઈશું. તો 2 વિસલની અંદર ડુંગળી ચોખા છે ને એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. અમે તો આને છે ને બાળપણથી જ ડુંગળી ચોખા કહીએ છીએ, પણ તમે શું નામ આપશો ને એ જરૂરથી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આ રેસીપીનું આપણે શું નામ આપી શકીએ. તો કુકરની 2 વિસલ થઈ ગઈ છે, કુકર થોડું ઠંડુ પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો 2 વિસલ પછી એકદમ સરસ એવા આપણા ડુંગળી ચોખા તૈયાર છે. ઉપરથી થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું અને હળવા હાથે જ મિક્સ કરવાના છે કે પછી તમારે જ્યારે જમવું હોય ને ત્યારે એ રીતે સાઈડમાંથી કાઢીને લેવાના છે. એનાથી છે ને જે ડુંગળી ચોખા બન્યા છે ને એનો ફ્લેવર સરસ આવશે, એ તૂટી પણ નહીં જાય અને આ રીતે એકદમ લાંબા લાંબા રહેશે. તો તમે જોઈ શકો એકદમ ખીલેલા અને છૂટા છૂટા ખાવાની પણ મજા આવે. તમારે આની સાથે તમે કંઈ જ નહીં હોય ને છાશ પાપડ હશે ને તો પણ ખાવાની મજા આવશે, કંઈ જ જરૂર નહીં પડે. તમે એકલા એન્જોય કરી શકશો, એટલા મસ્ત બનશે. જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો એક વખત તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ, આવજો.